એસઆઈઆરની કામગીરી પણ લોકતંત્રને મજબૂત કરવાની કામગીરી છે અને એટલે હું એ કરવા માંગુ છું.
બીમાર હોવા છતાં પણ રાજી ખુશીથી કામ કરી રહ્યા છે. તો બીજી તરફ મકરંદ જોશી લાંબા સમયથી મણકાની બીમારીથી પીડાઈ રહ્યા છે અને એ પાટો બાંધીને પણ એસઆઈઆરની કામગીરી કરી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત એસઆઈઆરની કામગીરીને લઈને કરીએ તો છેલ્લા કેટલાય સમયથી એસઆઈઆરની કામગીરીને લઈને બીએલઓ જે છે તે ક્યાંક મુશ્કેલી અનુભવી રહ્યા હતા, તો ક્યાંક એવા વિડીયો પણ સામે આવી રહ્યા હતા કે જે બીએલઓ રાજી ખુશીથી કામ કરતા જોવા મળી રહ્યા હતા. એની વચ્ચે રાજ્યમાં જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે તેનો મુદ્દો ફરી એકવાર ગરમાયો છે અને સાથે જ એક સારી વાત સામે આવી છે. અનેક બીએલઓના આરોપ હતા કે સતત અમને પ્રેશર આપવામાં આવે છે અને એની વચ્ચે આ એક બીએલઓ જે છે તેનો એક વિડીયો સોશિયલ મીડિયા પર એ ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયો વાયરલ થયા બાદ કર્મનિષ્ઠ કહાની જે છે તે એક બીએલઓની અત્યારે સામે આવી રહી છે. આ વિડીયો સુરતનો કહેવામાં આવી રહ્યો છે કે જેમાં બીએલઓ બીમાર હોવા છતાં પણ રાજી ખુશીથી કામ કરી રહ્યા છે. આ આરામ કર્યા વગર એ બીએલઓ જે છે તે સતત દિવસ રાત એ એસઆઈઆરની કામગીરી જે છે તે કરી રહ્યા છે. મકરંદ જોશી નામના બીએલઓની કામગીરીની ચારેક ઓર અત્યારે ચર્ચા જે છે તે જાગી છે. તો બીજી તરફ મકરંદ જોશી લાંબા સમયથી મણકાની બીમારીથી પીડાઈ રહ્યા છે અને એ પાટો બાંધીને પણ એસઆઈઆરની કામગીરી કરી રહ્યા છે. લોકોના ઘરે ઘરે જઈને મકરંદ જોશી એ એસઆઈઆરની કામગીરી કરી રહ્યા છે અને લોકોને સમજાવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં જઈ માઇક દ્વારા પણ તે એસઆઈઆરની કામગીરીને લઈને માહિતી આપી રહ્યા છે. સરકારી કામગીરીમાં આવા લોકો અને આવા એ લોકો જે છે, આવા ચહેરાઓ જે છે તે ભાગ્યે જ જોવા મળતા હોય છે કે જે પોતાનો એ પીડા પણ નથી જોતા અને પોતાનું એ કામ જે છે એ સમય વ્યસ્ત જોઈ છે કે અમે જે કામ સોંપવામાં આવ્યું છે એ કામ અમે સમયસર કરીને આપીએ અને આ દેશને લઈને વાત છે, આ દેશની વાત છે, એ કહી શકાય કે ભાઈ ચૂંટણીની વાત છે, ચૂંટણી પંચની વાત છે કે જ્યાં આપણે સૌએ સહયોગ આપવો જોઈએ અને આ સહયોગની અંદર અમે એ સહયોગ આપી રહ્યા છે કે અમે ભલે આજે બીમાર પડ્યા છું, કાલે ઠીક થઈ જશું. આ પ્રકારની વાત એ બીએલઓ દ્વારા કરવામાં આવી છે અને આ બીએલઓને હાલ એ ઠેર ઠેર જગ્યાએ લોકો જે છે તે કહી રહ્યા છે કે ભાઈ બીએલઓ હોય તો આવા, અધિકારી હોય તો આવા ને કામગીરી કરવી હોય તો આ એક વ્યક્તિ જેવી કરવી પડે કે જેથી કરીને લોકોને કોઈ મુશ્કેલી ન પડે.
ચાલો ચાલો, વિષ્ણુનગરના સૌ રહીશો, તમને Election વિભાગ દ્વારા જે એન્યુમરેશન ફોર્મ આપવામાં આવ્યું છે એ ફોર્મ તમને મળી ગયું હોય તો વહેલી તકે ખ્યાતિ વિદ્યાલયમાં જમા કરાવો.
અને જો ન મળ્યું હોય તો ખ્યાતિ વિદ્યાલયમાં આવીને BLO બેઠા છે, એમની પાસેથી તમે તમારું એન્યુમરેશન ફોર્મ મેળવી શકો છો. એ ફોર્મ મેળવીને ત્યાં જ BLO પાસે ભરીને જમા કરાવવાનું છે. તો વહેલી તકે આપણે આપણું ફોર્મ ભરાવી દઈએ, જેથી આપણું નામ મતદાર યાદીમાંથી નીકળી નહીં જાય. એસઆઈઆર કેમ્પેન અંતર્ગત બધાને જ તેમના ઘરે એન્યુમરેશન ફોર્મ આપવામાં આવ્યા છે, એટલે કે ચૂંટણી વિભાગે તમને ફોર્મ આપ્યા હશે, BLO ઘરે આવીને ફોર્મ આપી ગયા હશે. એ ફોર્મ ભરીને BLO જોડે જમા કરાવી દેવાનું છે. તો વહેલી તકે ખ્યાતિ વિદ્યાલય પર આવીએ અને આપણું ફોર્મ ભરી દઈએ, અથવા કોઈને ફોર્મ ના મળ્યું હોય, જેમનું વોટિંગ કાર્ડ વિષ્ણુનગરનું છે તે લોકોને આ એન્યુમરેશન ફોર્મ મળશે. જેમને ના મળ્યું હોય તેઓ આવીને ભરી જાય.
હું સુરતમાં BLO તરીકે કામ કરી રહ્યો છું. કામની સાથે મને મણકાની ગાદી ખસવાની તકલીફ વિશે ખ્યાલ આવ્યો, પણ એસઆઈઆરની કામગીરી પણ લોકતંત્રને મજબૂત કરવાની કામગીરી છે અને એટલે હું એ કરવા માંગુ છું.
અચ્છા, તો ઉપરી અધિકારીની વાત કરી તો શું કીધું? ડૉક્ટર શું કહેતા હતા તમને?
અમારા ઉપલા અધિકારીનો ખૂબ સારો રિસ્પોન્સ હતો. એમને મારી તબિયતનું ધ્યાન રાખવા માટે પણ કહ્યું અને કોઈ બીજા BLO માટે પણ મને આમાં મુક્ત કરવા માટે પણ તેઓ તૈયાર હતા. પરંતુ મેં વિચાર કર્યો કે આ કામ એટલું જટિલ છે અને ક્યાંક ને ક્યાંક વર્ષો પછી આ તક મળી છે, લોકતંત્રને મજબૂત કરવાનું કાર્ય છે, એમાંથી મેં બાકાત નહીં થવો જોઈએ, એટલે મેં આમ કામગીરી આની સાથે જ કરવાનું નક્કી કર્યું.